સમાચારમાં વાત કરીએ તો ભાવનગર જિલ્લાના સિહોર મામલતદારની બદલી થતાં વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. જી હા, સિહોર મામલતદાર જે.એન. દરબારની બહુચરાજી ખાતે બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સમારંભમાં ટીડીઓ સિહોર, સિહોર પીઆઈ, નગરપાલિકા ચીફ ઓફિસર, ભાજપ કોંગ્રેસના આગેવાનો, મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, મામલતદાર કચેરીના કર્મચારીઓ, નગરપાલિકા સ્ટાફ તેમજ વિવિધ કક્ષાના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સરળ સ્વભાવ અને ઝડપી કામ એ જ તેમનો ઉદ્દેશ્ય રહેલો છે અને ખાસ કહેવા જઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્ત એવા દરબાર હાલ પોતાના વતન બહુચરાજી ખાતે બદલી થતા સિહોર ખાતે તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો.
સિહોર તરીકે 3/11/2022ના રોજ હું હાજર થયેલો અને આજે એક વર્ષનો સમયગાળો પૂર્ણ કરી અને નામદાર સરકારશ્રી તરફથી મારી બદલી મામલતદાર બેચરાજી તરીકે થયેલી છે, તો મારા વતનથી બિલકુલ નજીક થાય અને હવે મારે નોકરીનો સમયગાળો પણ 8 મહિના જેટલો જ બાકી છે, તો એને અનુલક્ષીને સરકારશ્રી મને મારા વતનનો લાભ આપ્યો છે, તો સરકારશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. એક વર્ષ દરમિયાન મને મામલતદાર સિહોર તરીકે જુદા જુદા ક્ષેત્રની કામગીરી કરવાનો મને મોકો મળ્યો, પ્રજાના કામો કરવાનો મને મોકો મળ્યો. એની અંદર મેં મારી રીતે ખૂબ જ પ્રામાણિકપણે નાનામાં નાના અને છેવાડામાં છેવાડાના માનવીની હું સારી સેવા કરી શકું એ બદલ મને ખૂબ સાથ સહકાર મળ્યો છે. ખૂબ સારી સેવા કરવા માટેનો મેં પ્રયત્ન પણ કર્યો છે અને મને સિહોર તાલુકામાં તમામ પ્રજાજનોનો, પદાધિકારીઓનો, કર્મચારી મિત્રોને, અન્ય તાલુકાના અધિકારીના ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓનો અને ખૂબ સાથ સહકાર મળેલો છે અને એના પરિણામ સ્વરૂપે હું એક સારું કાર્ય કરી અને આજે એક વર્ષનો સમય વિતાવી અને હું મારા વતન તરફ બદલીથી જઈ રહ્યો છું, ત્યારે સમગ્ર વહીવટી તંત્ર, સમગ્ર સિહોર તાલુકાના પદાધિકારીઓ, વહીવટી તંત્ર, પત્રકાર મિત્રો, કર્મચારી મિત્રોએ મને ખૂબ જ વિદાય આપી અને ખૂબ જ મને એમને યાદ કરીને મારી સેવાને બિરદાવી છે. એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.